વડોદરામાં આવેલા વિનાશક પૂરના ઘા હજી રૂઝાયા ન હોય તેમ લાગી રહ્યું છે. પૂરમાં લોકોની વેદનાને જાણવા કે તેમની મુસીબતમાં મદદ કરવા ન ફરકેલા નેતાઓ સામેનો આક્રોશ હવે ઉકળતા ચરુમાં ફેરવાયો છે. ત્યારે પૂરગ્રસ્ત લોકોના વિરોધનો આ ઉકળતો ચરુ વડોદરાના ગણેશ પંડાલ સુધી પહોંચ્યો હતો. વડોદરાના ઇલેક્શન વોર્ડ નંબર ત્રણમાં કારેલીબાગમાં આવેલ વિશ્વાકુંજ સોસાયટીના ગણેશ પંડાલમાં પૂરના પ્રકોપથી ત્રસ્ત લોકોની વેદનાને રજૂ કરવામાં આવી છે. સાથે જ પૂર માનવસર્જિત હોવાના રોષ સાથે પૂરના સમયે લોકોને રઝળતા મૂકનાર નેતાઓ સામે પણ ભારે રોષ જોવા મળ્યો હતો. વિશ્વાકુંજ સોસાયટીના ગણેશ મંડળે વોર્ડના કોર્પોરેટરને પંડાલમાં પ્રવેશ પર પાબંદી ફરમાવી હતી. કોર્પોરેટરના પ્રવેશબંધીના બેનરો અને પોસ્ટરોને લઈ વડોદરા શહેરમાં પણ ચર્ચા જામી છે. પૂર પછી નેતાઓ સામેના આ ભારે રોષ ભાજપ છાવણીમાં મોટી ચિંતાનો વિષય છે. લોકોમાં ભભૂકતો રોષ આવનાર સમયમાં ભાજપને નડશે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે પૂર બાદ અનેક નેતાઓ લોકોના રોષનો ભોગ પણ બન્યા હતા.
ये सब अभी भी और उनको सरकारी नौकरी है, वो तो कुछ नहीं।